આવો સરસ. બે. મારે ઘણું બધું કહેવું છે, પણ આ સ્કૂલના જે ટ્રસ્ટ ટ્રસ્ટી નાના સાહેબ છે, જીતુભાઈ છે, અ, મુકેશભાઈ છે, વિનુભાઈ, દેવકુભાઈ અને આખો સ્ટાફ, આવો સ્ટાફ તમે અ, મયુરભાઈને કહું છું કે એવો સ્ટાફ તમને ક્યાંય નહીં મળે. આ જે સ્ટાફ છે ખૂબ વર્કર છે, ખૂબ સારો છે. મને અહીંથી જવું ગમતું નહોતું, પણ મજબૂરીથી મારે જવું પડ્યું છે. હું ખૂબ દુઃખી અને લાગણી અનુભવું છું કે મને અહીંથી આ જે બારમા ધોરણની બહેનો વિદાય લે છે ને, તે સાથે સાથે મારો પણ વિદાય કાર્યક્રમ અહીંયા ગોઠવ્યો. મેં સાહેબને અને મુકેશભાઈને ખાસ ના પાડી હતી કે મારો વિદાય સમારંભ ન ગોઠવતા, હું નહીં બોલી શકું આ બાળકો સાથે. મને એટલો આ બધો આ બાળકો સાથે પ્રેમ છે, આત્મીયતા છે. મને વારંવાર આ સ્કૂલમાં આવવાનું મન થાય છે. અને એ મયુરભાઈને હું ખુશ ખાસ કહું છું કે તમે ખૂબ ભાગ્ય ભાગ્યશાળી છો કે તમને ખરેખર આવો સરસ મજાનો સ્ટાફ મળ્યો છે. તો ખૂબ દિલથી અને આનંદથી આ સ્ટાફ સાથે કામ કરશો તો તમને ખૂબ મજા આવશે. અને આ સ્કૂલની અંદર જે અ, બારમાની બહેનો અને દસમાના ભાઈઓને વિદાય ગોઠવો છે, તો મારો જ્યારે બોલવાનો વારો હોય ને તો મને આમ બાળકોને ખૂબ પ્રોત્સાહિત કરવાનો અથવા શિસ્ત બાબતમાં વાતો કરવાનો અ, ખૂબ આનંદ થાય. પણ અત્યારે આપણી પાસે સમય નથી. ફરીથી હું ગમે ત્યારે અહીંયા સ્કૂલમાં આવીશ ત્યારે સો ટકા આપણે હું તમને મારા જે અભિપ્રાયો છે, મારી જે વાતો છે, હું કરવા માંગીશ. અ, દસમા બારમાના જે ભાઈઓ બહેનો છે આજે વિદાય લઈ રહ્યા છે, ત્યારે એને ખાસ કહેવાનું કે ખૂબ અ, સ્કૂલનું નામ, તમારા માતા પિતાનું નામ રોશન કરો અને ખૂબ આગળ વધો, સારા માર્ક્સ મેળવો અને ખૂબ પ્રગતિ કરો એવી શુભેચ્છા. અને આ તકે હું આપના જે ટ્રસ્ટી જીતુભાઈ રોલા છે, નાના સાહેબ છે અને સ્ટાફ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું અને ખાસ તો મુકેશભાઈનો કે મને અહીંયા એ જે અ, સ્કૂલ પસંદગીમાં એને સહકાર આપ્યો. અને આઠ આ આઠ વર્ષની અંદર મને એવું લાગ્યું જ નથી કે મુકેશભાઈ આપણે આચાર્ય છે. એવા અ, હળી મળીને ખૂબ મને સહકાર આપ્યો છે. દેવકુભાઈ છે એ ખૂબ સારા અ, ગાયક કલાકાર છે અને ખૂબ સારા વક્તા છે. અ, વિનુભાઈ પણ ખૂબ સારા વક્તા છે. અ, પૂર્વીબેન છે એ ખૂબ સારા ગાયક કલાકાર છે અને એ પોતે રમત ગમતમાં પણ એ નેશનલ ગયેલા છે, એટલે બહેનોને ટીમ લઈને ખૂબ જાય છે. એટલે આવું આ બધા ટૂંકમાં કહેવાનો મતલબ બધાનો હું પરિચય આપીશ તો ખૂબ સમય લાગશે એટલે કાનજીભાઈ છે, ખૂબ સારું સંગીત વગાડે છે, ગાય છે, રાજુભાઈ ગાય છે અને બીજા ઘણા સાહેબો છે ગણિત વિજ્ઞાનના, ભાષાના, આ બધા શિક્ષકો સારા જ છે. પણ કહેવાનો મતલબ મારે ઘણું બધું કહેવું છે પણ સમય નથી અને તમારો કિંમતી સમય હું બગાડવા માંગતો નથી. પણ મયુરભાઈને એટલે હું કહીશ કે આ સ્ટાફ સાથે ખૂબ આનંદથી, ખૂબ મોટા ભાઈ તરીકે કહું છું કે કામ કરજો, મજા આવશે. અને આવી સ્કૂલ અને આવી સરસ મજાને સ્ટાફ કે મિત્રો તમને વિદ્યાર્થીઓ નહીં મળે. અસ્તે, જય હિન્દ.
આભાર સાહેબ. આજના કાર્યક્રમમાં કદાચ દરેક